પોરબંદરની વધુ એક ગેંગ સામે ગુજસીટોકનું હથિયાર ઉગામાયું છે, જેમાં આ ગેંગના 7 જેટલા શખ્સો સામે પોલીસે ગુજસીટોક કાયદા હેઠળ ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી હતી. porbandar, દ્વારકા અને જામનગર સહિતના જિલ્લાઓમાં બધા ભોરા શામળાની ગેંગ અનેક ગુન્હાઓ આચરી ચૂકી છે, જેમાં દેશ વિદેશી દારૂની હેરાફેરી, ખૂનની કોશિશ, મહાવ્યથા, રાયોટિંગ તેમજ સરકારી કર્મચારી પર હુમલા સહિતના 80 જેટલા ગુનાઓ આ ગેંગના સાગરીતો સામે નોંધાયા છે. ત્યારે ગેંગ લીડર બધા ભોરા શામળા તેમજ અરજણ આલા કોડિયાતર, મેરામણ ગોગન કટારા, કરમણ જગા કોડિયાતર, ધાના આલા કોડિયાતર, પોપટ પાલા હુણ અને વેજા ભોરા શામળા સામે જિલ્લા પોલીસ વડા ભગીરથસિંહ જાડેજાની સૂચનાથી લોકલ ક્રાઇમ બ્રાન્ચના પીઆઈ કામરિયાએ ગુજસીટોકના કાયદા હેઠળ ગુનો નોંધાયો છે. તેની તપાસ શહેર મદદનીશ પોલીસ અધિક્ષક સાહિત્ય વી ચલાવી રહ્યા છે. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, Porbandar.